ચલો, કેમ છો બાળકો? રમત રમવી ગમે છે આજે? રમત રમવી છે? કઈ રમત રમવાની છે આજે? દડાની રમત રમવાની છે. તો જુઓ, આ દડો આપ્યો છે અને હું હવે શું કરીશ? ખંજરી વગાડીશ. ખંજરી વગાડીશ તો તમારે એકબીજાને દડો આપવાનો છે અને જેવી હું ખંજરી અહીંથી બંધ કરીશ એટલે જેના હાથમાં દડો હશે તે આઉટ થઈ જશે અને અહીં સાઈડમાં બેસી જશે. ચલો, એક, દો, ત્રણ, સ્ટાર્ટ. નીચે ના પડવો જોઈએ દડો. કોના જોડે? ચલો, જીગર આઉટ, બેસી જા સાઈડમાં. ચલો, ફરીથી સ્ટાર્ટ. દડો આપતી વખતે પડી ના જાય. ચલો, આદિત્યભાઈ આઉટ, બેસી જાઓ સાઈડમાં. ચલો, આગળ સ્ટાર્ટ. ચલો, સૂર્યાબેન આઉટ. ચલો, નીકળી જાઓ, બેસી જાઓ એક સાઈડમાં. ચલો, ફરીથી સ્ટાર્ટ. ચલો, મિતેશ નીકળી જાઓ. ચલો, થોડા અંદર જાઓ. બસ. ચલો, ફરીથી સ્ટાર્ટ. બે હાથે આપો દડો. પ્રિયાંશી આઉટ, નીકળી જાઓ. સ્ટાર્ટ. થોડા ખુલ્લા ઊભા રહો. ધ્રુવ આઉટ, ચલો નીકળો. સ્ટાર્ટ ફરીથી. તીર્થ આઉટ, નીકળો. જગ્યા રાખો વચ્ચે વચ્ચે. સુહાન, ચલો, જગ્યા રાખો વચ્ચે થોડું. ચલો, સ્ટાર્ટ.
જીયા નીકળો. ફરીથી સ્ટાર્ટ. ચલો, ખુલ્લા ઊભા રહો, થોડા જગ્યા રાખો વચ્ચે. મૌલિક નીકળો. ચલો, વચ્ચે જગ્યા રાખો, વચ્ચે જગ્યા રાખો. શિવાની આઉટ. ચલો, વચ્ચે જગ્યા રાખો. હમ યામિની આઉટ. ચલો, સ્ટાર્ટ. કોણ આઉટ? ચલો દિવાંગી. ચલો, તાલી પાડો. વિજેતા, વિજેતા કોણ બન્યો? દેવાંશ. અને બાલવાટિકાનો વિદ્યાર્થી છે, સરસ કહેવાય. ચલો, રમત રમવાની મજા આવી? હવે ફરીથી રમીશું. હા, ચલો.